હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદની સિઝનમાં અને ઠંડીની સિઝનમાં ખાવાની મજા પડી જાય એવા ગરમમાં ગરમ મસાલેદાર Kumbhaniya Bhajiya, જે તમે એક વખત બનાવીને ખાશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો Kumbhaniya Bhajiya બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘરના ગાર્ડનમાંથી ફ્રેશ તાજી મેથી લઈ લઈશું. તો અહીંયા મસ્ત એવી તાજી મેથી ગ્રો થઈ ગઈ હતી. હવે આમાંથી આપણે બહુ બધી મેથીને લઈશું. તો Kumbhaniya Bhajiyama નાખવા માટે મેથી, દૂધી, ધાણા, લસણ જે પણ વસ્તુ તમારી પાસે હોય તેનાથી તમે ભજીયા બનાવી શકો. મેથીની જગ્યાએ તમે ધાણા પણ લઈ શકો અને ધાણા ન હોય તો તમે મેથી પણ લઈ શકો. મેથી, પાલક કે ધાણા ત્રણેયમાંથી તમે કંઈ પણ વસ્તુ તમે નાખી શકો. તો આપણે બહુ બધી મેથી લઈ લીધેલી, એક જારી ભરીને આપણે મેથીને હાર્વેસ્ટ કરી લીધેલી. હવે આપણે ગાર્ડનમાંથી લઈશું દૂધી. તો અહીંયા ગાર્ડનમાં મસ્ત એવી કૂણી અને માખણ જેવી દૂધી છે, તો આપણે એક દૂધી લઈ લઈશું. તો દૂધીને પણ આપણે લઈ લીધેલી. હવે ભજીયાની અંદર નાખવા માટે આપણે લઈશું લીલા મરચાં. તો લીલા મરચાં થોડાક મોળા પણ છે, તીખા એવા પણ છે. તો અલગ અલગ ટાઈપના ત્રણ ટાઈપના વેરાયટીમાં મરચાં છે, તો તે આપણે લઈ લઈશું. તો ભજીયાની અંદર બધી વસ્તુ જોઈશે તે આપણી બધી જ વસ્તુ ઘરના ગાર્ડનની જ હશે. તો અહીંયા આપણે મરચાંને પણ ઉતારીને રેડી કરી લીધેલા. તો ગાર્ડનમાંથી જે પણ વસ્તુ આપણે લીધેલી હતી તે બધી જ વસ્તુ ધોઈને રેડી કરી લીધેલી. તો મેથી એકદમ કૂણી છે તો હું સાફ નહીં કરું, મતલબ મેં ફક્ત ધોઈ જ લીધેલી છે અને ડાયરેક્ટલી કટ કરી લઈશ. દૂધીને પણ ધોઈ લીધેલી. અને અહીંયા આપણે લીધેલા છે ત્રણ ટાઈપના મરચાં, તીખા, મોળા અને થોડાક લાઇટ તીખા એવા ત્રણ ટાઈપના મરચાં, તેને પણ કટ કરીને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં મેં મેથીને કટ કરી લીધેલી, ડાંખળીની સાથે જ કટ કરી લીધેલી, કેમ કે કૂણી હતી એટલે આપણે સાફ કરવાની જરૂર નથી. હવે આપણે દૂધીને એકદમ ઝીણી ઝીણી સમારવાની છે. તો આ દૂધી એકદમ કૂણી એવી છે અને ઘરના ગાર્ડનની છે, દવા વગરની છે, એટલે દૂધીની ઉપરથી હું છાલ નથી કાઢતી, ડાયરેક્ટલી તેને કટ કરી લઈશ. તો કટ કરવા માટે આપણે તેને એકદમ પતલી અને ગોળ સ્લાઇસમાં કટ કરીશું, કેમ કે આપણે હાથથી નથી કટ કરવાના, તેને ચોપરમાં કટ કરીશું અને એકદમ ઝીણા ઝીણા ટુકડામાં કટ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચોપરમાં દૂધીને કટ કરી લઈશું. તો આવી રીતના પતલી સ્લાઇસ કરીને આપણે દૂધીને એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની. ચોપરથી ન કટ કરતા હોય તો હાથથી એકદમ ઝીણી ઝીણી સમારવાની આપણે.
તો અહીંયા આપણે અડધી દૂધીને ચોપરમાં કટ કરી લીધેલી. તો હવે કટ કરેલી મેથી હતી ને તેમાં બધી જ દૂધી આપણે એડ કરી દઈશું. હવે આપણે લીલા મરચાંને પણ કટ કરી લઈશું. તો ત્રણ ટાઈપના મરચાં છે તેને આપણે કટ કરી લઈશું. તો અહીંયા આપણે મરચાંને પણ કટ કરી લીધેલા, તે પણ આપણે કાથરોટમાં એડ કરી દઈશું. તો ભજીયા તમારે જેટલા સ્પાઇસી બનાવવા હોય એ હિસાબથી તમારે લીલા મરચાં એડ કરવાના. હવે નાખીશું તેમાં આપણે લીલું લસણ. તો લીલું લસણ તમારી પાસે ન હોય તો તમે સૂકું લસણ પણ નાખી શકો. તો મારી પાસે ઓલરેડી ફ્રોઝન લસણ ઘરના ગાર્ડનનું જ મેં સ્ટોર કરેલું હતું તે છે, એટલે હું ભરપૂર લીલું લસણ પણ નાખીશ અને સૂકું લસણ પણ ક્રશ કરીને નાખીશ. તો અહીંયા આપણે લીલું લસણ એડ કરી દીધેલું. હવે બેથી ત્રણ ચમચી જેટલું ક્રશ કરેલું સૂકું લસણ નાખીશું. હવે નાખીશું આપણે એકથી દોઢ કપ જેટલો ચાળેલો ચણાનો લોટ. તો લોટ આપણે બહુ જ ઓછો લેવાનો, મસાલો ભરપૂર હોય એટલે તેમાં સૂકો લોટ થોડો કોટ થાય એ હિસાબથી જ આપણે ચણાનો લોટ નાખવાનો. હવે નાખીશું બે ચમચી જેટલો લીંબુનો રસ અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. હવે લોટ અને મસાલાને આપણે સરસ રીતે આપણે મસળી મસળીને મિક્સ કરવાનો છે. પાણી બિલકુલ નથી નાખવાનું, કેમ કે મેથીની અંદર, દૂધીની અંદર અને લીલું લસણ બધાની અંદર પાણી હોય એટલે લોટને મસળશું ને તો પાણી છૂટું થઈ જશે અને મસાલો થોડોક સોફ્ટ પણ થઈ જશે. અને સોડા કે ઈનો એક કંઈ પણ વસ્તુ આપણે નથી નાખવાની. તો આવી રીતના મસળીને એકદમ સોફ્ટ એવો લોટ આપણે રેડી કરી લીધેલો, મસાલાને ટેસ્ટ પણ કરી લીધેલો. પરફેક્ટ આપણો ભજીયા માટેનો મસ્ત મસાલો બની ગયો. હવે હાથને એકદમ ક્લીન કરી લીધેલા અને કેવી રીતના કુંભણિયા ભજીયા બનાવવા તે તમને હું આગળથી જરૂરથી બતાવીશ. તો આવી રીતના મસાલો હાથમાં લઈને આંગળી વડે આપણે આમ છૂટો છૂટો ફેલાવવાનો, જેવી રીતના ભજીયા બનાવતા આવડતું જ ન હોય એવી રીતના આપણે ભજીયા બનાવી લેવાના. હવે કુંભણિયા ભજીયા બનાવવા માટે ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું. તેલ ગરમ થઈ જાય એટલે ભજીયાને પાડી લઈશું. તો આવી રીતના થોડોક પાણીવાળો હાથ કરવાનો, કેમ કે મસાલો હાથમાં ન ચોટે. તો આવી રીતના મસાલાને સ્પ્રેડ કરી લેવાનો અને આવી જ રીતના બધા જ ભજીયા બનાવી લેવાના. હવે આ ભજીયાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફ્રાય કરીશું. અને કુંભણિયા ભજીયા તમારે વધારે ક્રિસ્પી ખાવા હોય તો ગોલ્ડન બ્રાઉન જેવા થવા દેવાના અને સોફ્ટ રાખવા હોય તો હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી તમારે ફ્રાય કરી લેવાના. તો આવી જ રીતના આપણે ભજીયા બનાવી લઈશું.
તો અહીંયા આપણા કુંભણીયા ભજીયા તળાઈ ગયેલા, હલકા એવા ગોલ્ડન બ્રાઉન જેવા થવા દીધેલા. હવે આપણે આ ભજીયાને એક પ્લેટમાં પેપર મૂકીને ભજીયાને એડ કરી દઈશું. અને આ ભજીયાને ટેસ્ટ કર્યા હતા તો મસ્ત મેથીનો ફ્લેવર, લીલા લસણનો ફ્લેવર બહુ જ સરસ આવે છે. તો આવી જ રીતના બધા જ ભજીયા આપણે બનાવી લઈશું. અગર તમારે આવી રીતના કુંભણીયા ભજીયા ન બનાવવા હોય અને જેવી રીતના આપણે મોટા મોટા પકોડા બનાવીએ એવા પકોડા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો. તો તે પકોડા પણ તમને હું બનાવીને જરૂરથી બતાવીશ. તો અહીંયા આપણે અડધાથી પોણા મસાલાથી કુંભણીયા ભજીયા બનાવી લીધેલા. હવે આપણે બનાવીશું તે મસાલાથી જ પકોડા. તો આ પકોડાની અંદર ભરપૂર મસાલો હશે અને લોટ એકદમ ઓછો હશે, તો એકદમ પોચા રૂ જેવા પકોડા બનશે. અને આ કુંભણીયા ભજીયાની સાથે તમારે કંઈ પણ વસ્તુની જરૂર નહીં પડે, મતલબ એકેય ચટણી તમે નહીં બનાવો ને તો પણ ચાલશે. ખાલી મસ્ત ઠંડી ઠંડી છાશ અને આ કુંભણીયા ભજીયા હોય ને તો પણ ખાવાની મજા પડી જશે. તો જેટલો આપણે મસાલો બનાવ્યો હતો તેનાથી બધા જ ભજીયા આપણે બનાવી લીધેલા અને ગરમમાં ગરમ ભજીયાની સાથે આપણે બનાવી હતી ખાટી મીઠી આમલીની ચટણી. તો હવે આપણે પ્લેટિંગ કરી લઈશું. તો સૌથી પહેલાં પ્લેટમાં સર્વ કરીશું કુંભણીયા ભજીયા, હવે સર્વ કરીશું પકોડા અને હવે સર્વ કરીશું ખાટી મીઠી આમલીની ચટણી. તો શિયાળાની સિઝન હોય કે વરસાદની સિઝન હોય, બેવ સિઝનમાં આ ભજીયા ખાવાની રિયલી બહુ જ મજા આવશે. અને તમે આવી રીતના ભજીયાની અંદર દૂધી, મેથી અને લીલું લસણ નાખીને આ ભજીયા બનાવશો ને તો રિયલી આ ભજીયા બહુ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.